નમસ્કાર મિત્રો, સૌરાષ્ટ્ર અસ્મિતામાં આપનું સ્વાગત છે. આજે સૌરાષ્ટ્ર અસ્મિતાની ટીમો પહોંચી છે ઉપલેટા તાલુકાનું, રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામ નજીક ગધેથડ ઢાંકની વચ્ચે જે વેણુ ડેમ ઓવરફ્લો થતા ચાર દરવાજા સાત ફૂટ ખોલ્યા છે અને વેણુ જે નદી બે કાંઠે ગાંડી તૂર બની છે. તંત્ર દ્વારા તંત્ર દ્વારા જાણ કરવામાં આવે છે કે નીચાણવાળા વિસ્તારમાં જવું નહીં, નદી વિસ્તારમાં કે હાલવું નહીં, ચાલવું નહીં. આ દ્રશ્ય હું સીધા જ આપને બતાવું છું. વેણુ ડેમના ચાર દરવાજા સાત ફૂટ ખોલવામાં આવી રહ્યા છે અને વેણુ જે નદી ગાંડી તૂર બની છે. આ સીધા દ્રશ્ય જોઈ રહ્યા છો. સૌરાષ્ટ્ર અસ્મિતા, સંજય રથ બારોટ, ગધેથડ, ઉપલેટા.